DNTV, a leading local news channel of Vadodara.
Vadodara Dabhoi Waghodia ring road ખાતે નારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે આજ રોજ સરકારી યોજનાઓના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
વડોદરા શહેરના ડભોઈ વાઘોડિયા રીંગરોડ સ્થિત વોર્ડ નંબર 16ના રહીશો માટે હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા એક પહેલ કરવામાં આવી હતી, જેમાં વિસ્તારમાં રહેતા તમામ નાગરિકોને એક જ જગ્યાએ સરકારની વિવિધ યોજનાઓનો લાભ મળે તેના માટે આધાર કાર્ડ, ઈ કેવાયસી, રેશનિંગ કાર્ડમાં સુધારા વધારા, ઇલેક્શન કાર્ડમાં સુધારા વધારા, 70 વર્ષથી વધુ વયના નાગરિકો માટે આયુષ્માન કાર્ડ અને વિધાનસભાના મુખ્ય દંડક તેમજ રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લના સહયોગથી આયુષ્માન કાર્ડનો કેમ્પ યોજાયો હતો. વિસ્તારના નાગરિકો દ્વારા અભૂતપૂર્વ પ્રતિસાદ સાંભળ્યો હતો. આ પ્રસંગે વિસ્તારના નાગરિકો અને કેમ્પના આયોજક હિરેન મોદીએ સર્વે નાગરિકોનો આભાર વ્યક્ત કર્યો હતો અને આવો જ પ્રતિસાદ આગામી દિવસોમાં પણ મળી રહે તેવી આશા વ્યક્ત કરી હતી.
વાઘોડિયા રોડ ઉપર સોમા તલાવ વેદાંત રેસિડેન્સીમાં રહેતા હિરેન મોદી દ્વારા આયુષ્યમાન કાર્ડનો કેમ્પ, આધાર કાર્ડનો કેમ્પ, ઈ કેવાયસી, રેશન કાર્ડનો કેમ્પ અને ઇલેક્શન કાર્ડનો કેમ્પ કરવામાં આવી રહ્યો છે. ત્યારે છેલ્લા 3 રવિવારથી કરવામાં આવી રહ્યો છે અને આજે ત્રીજો રવિવાર છે, ત્યારે ભારે સંખ્યામાં બધા આવ્યા છે સુધારા કરાવવાને, ઇલેક્શન કાર્ડને બધું બનાવવા માટે. આજે 3 વાગ્યા સુધીનો કેમ્પ છે. હજુ કોઈને બનાવવાનો હોય તો કોઈ આવી શકે છે અને કોઈને ઓફિસોના ધક્કા ના ખાવા પડે અને વહેલી તકે અહીંયા તેમનું કામ પૂર્ણ થાય તે હેતુથી અમે કેમ્પ રાખ્યો.
વોર્ડ નંબર 16માં રહેતા રહીશોના ઘર આંગણે તમામ સરકારી સુવિધાઓનો અને વિવિધ યોજનાઓનો લાભ મળી રહે તેના માટે છેલ્લા 9 વર્ષથી અમે વિવિધ સામાજિક પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, જેના ભાગરૂપે હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા આજે સરકારી વિવિધ યોજનાઓ જેવી કે રેશનિંગ કાર્ડ છે, ઈ કેવાયસી છે, આધાર કાર્ડ છે, ઈ કેવાયસી અપડેટ છે, મતદાર યાદીમાં સુધારા વધારા કરવા તમામને એક કેમ્પ રાખ્યો છે, જેમાં છેલ્લા 3 રવિવારથી એ કેમ્પ ચાલી રહ્યો છે. આજે છેલ્લા રવિવારે પબ્લિકનો સારામાં સારો પ્રતિસાદ છે અને લોકોને આ જ રીતનો આગામી દિવસોમાં પણ સાથ સહકાર મળી રહે તેવી જ આશા રાખી રહ્યા છે. આગામી રવિવારથી એક જાહેરાત કરી રહ્યા છે કે માત્ર 1 રૂપિયાના ટોકનમાં ખીચડી કઢીનો કાર્યક્રમ શરૂ કરી રહ્યા છે, જેમાં અનલિમિટેડ આપવામાં આવશે. કોઈ એમાં નાનામાં નાનો માણસ પણ આવી શકશે, મોટા માણસો પણ આવી શકશે. જેમને પણ ખાવી હોય એમને સુખધામ રેસિડેન્સી પાસે આ ચાલુ કરી રહ્યા છે. આવતા રવિવાર સાંજે 7થી રાતના 10 વાગ્યા સુધી આ કાર્યક્રમ દર રવિવાર નિરંતર ચાલશે. દર રવિવાર અલગ ટાઈપની ખીચડી, અલગ ટાઈપની કઢી.
અમે હિરેનભાઈ મોદી મિત્ર મંડળ તરફથી અમે અહીંયા આવ્યા છીએ. અમે એકચ્યુઅલી ઘણી વખત અમે આયુષ્યમાન માટે એને કાર્ડ માટે ધક્કા ખાધેલા, પણ એકચ્યુઅલી થયું નહીં કામ, એટલે અમને અહીંયા સારું એવો સપોર્ટ મળ્યો અને અમે અહીંયા આવ્યા છીએ.
શું કહેશો બીજા લોકોને આ રીતે કેમ્પમાં જોડાવું જોઈએ?
ના, અને સરસ બધાને સારું કરે છે અને તમે બધાને જેને પણ કરાવવું હોય પણ.